ઉમરગામના ભીલાડ રેલવે અંડરપાસનું કામ ફરી શરૂ કરવામાં આવ્યું છે. ભીલાડ રેલવે અંડરપાસનો ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ અને સાંસદ ધવલ પટેલે સમસ્યાનો ઉકેલ લાવી દીધો છે. રેલવે અંડરપાસનું કામ ઘણા સમયથી બંધ રહેતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ઉમરગામ તાલુકાના ભીલાડ રેલવે અંડરપાસ રોજ હજારો વાહનો પસાર થતા હોય છે. સેલવાસ જવા અને નેશનલ હાઈવેને જોડતો એકમાત્ર ભીલાડ રેલવે અંડરપાસ લોકો માટે ઉપયોગી છે. ભીલાડ રેલવે ફાટક વારંવાર બંધ હોવાથી લોકો આ જૂનો રેલવે અંડરપાસનો ઉપયોગ કરી રહ્યા હતા. જો કે ભારે ચોમાસામાં હાલાકીનો સામનો વાહન ચાલકોને કરવો પડતો હતો. સેલવાસ જવા અને નેશનલ હાઈવે 48 પર વાહનોની સરળતાથી અવરજવર માટે પાક્કું રેલવે અંડરપાસ બનાવવાનું કામ હાથ ધર્યું હતું, જે માટે બોક્સ પણ તૈયાર કરાયા હતા, પરંતુ ગર્ડરના અભાવે પુશિંગ કરી શકાય ના હતા, જેના કારણે વાહન ચાલકો અને વાહનથી પસાર થતા હજારો લોકો હેરાન થઈ રહ્યા હતા. ગર્ડર આવી જતા રેલવે તંત્રએ મેગા બ્લોકની જાહેરાત કરી હતી. ભિલાડના રેલવે અંડરપાસ, જે ઉમરગામ તાલુકાના પ્રવેશ દ્વાર પણ કહી શકાય, આ અંડરપાસના કામને વેગ આપવા વારંવાર ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહે લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, જે પરિણામ થકી સાંસદ ધવલ પટેલના રેલવે પ્રશાસન સાથે કાર્યની ગંભીરતા સમજી ભિલાડ અંડરપાસનું કાર્ય પ્રગતિ પર થઈ રહ્યું છે અને ગર્ડરની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ભિલાડ અને સમગ્ર તાલુકાની જનતાને આશા છે કે ચોમાસા પહેલા આ કાર્ય પૂર્ણ થાય, જેથી કરી ચોમાસામાં કોઈ પણ વ્યક્તિ પરેશાન ન થાય.
નમસ્તે. આજ ભિલાડ ગરનાળાનું ગડરનું કામ જે ઘણા સમયથી બંધ હતું, જે આપણા લોકલાડીલા સાંસદ વલસાડ ડાંગના ધવલભાઈ પટેલ દ્વારા લેખિત અને મૌખિક રજૂઆતથી રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા જલ્દીથી કામ શરૂ કરવામાં આવ્યું. આ કામમાં 2 દિવસ 19 ને 20 તારીખ રેલવે દ્વારા મેગા બ્લોક આપવામાં આવ્યા. આ મેગા બ્લોકમાં ગડરની કામગીરી ટ્રેક ઉપર બિછાવવામાં આવશે ને એ કામગીરી બાદ આ જે બ્લોક બન્યા છે એને પુશ કરી 15થી 20 દિવસમાં આ રોડનું કામ ચાલુ થશે અને આપણું ભિલાડ ગરનાળું અપ એન્ડ ડાઉન ચાલુ થઈને જે લોકોને હાલાકી થતી છે એમાં રાહત મળશે. એ પ્રસંગે હું આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને ટૂંક સમયમાં મારું લેખિત રજૂઆતને ધ્યાનમાં લઈને આ કામ પૂર્ણ કર્યું એ બદલ એમનો આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Bhilad.